નમસ્કાર દર્શક મિત્રો, CRP Newsમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. હોળીના તહેવારમાં આદિવાસીઓનું મુખ્ય રૂપ ઘેરૈયા નસવાડીમાં જોવા મળ્યા. નસવાડી તાલુકો આદિવાસી બાહુલ તાલુકો છે. હોળી અહીંયા મુખ્ય તહેવાર છે. હોળી પર્વ પર આદિવાસી અલગ રૂપ બનાવીને પરંપરાગત ઘેરૈયા બનીને આજુબાજુના વિસ્તારમાં જાય છે. તેઓ પોતાની માન્યતા પ્રમાણે હોળીના 5 દિવસ સુધી વિસ્તારમાં ફરતા હોય છે. પાંચમા દિવસે માનતા પૂરી થતાં સામાન્ય બની જાય છે. આ આદિવાસી નૃત્ય ઘેરૈયાના રૂપમાં છોટાઉદેપુર જિલ્લામાં વધુ જોવા મળે છે. છોટાઉદેપુરથી બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે તમે ઘેરિયા બન્યા છો, તેના માટે તમે શું કહેશો?
અમારા વર્ષાલે અમે ઘેરિયા બન્યા છે. આદિવાસીનો સૃષ્ટિ છે. આદિવાસીનો મેળો ભરાય એટલે હોળીનો તહેવાર અમારો મોટા મોટો તહેવાર એ જ છે. એટલે હોળીના આ દિવસ પર હોળીમાં આ રીતનો સંગીત ઊભા કરીને ઘેરિયા બને છે અમે.
અને કેટલા દિવસ સુધી ઘેરિયા તમે બનો?
5 દિવસ સુધી ઘેરિયા રમીએ.
5 સુધી.
5 દિવસ સુધી. 5 દિવસે ઘેરિયા રમ્યા, 5 દિવસે. અને ખાટલે નહીં બેસવાનું, કોઈને ઘરમાં પહેરવાનું નહીં, પોતપોતે ઘરે પાણી પીવાનું, પોતપોતે ઘરે રહેવાનું હોય અને કોઈ એકબીજાને ઘર પાણી પીવાનું કોઈ રહેતું નથી. એટલે એ સૂકું રાખી, સૂકું રહીને પછી ઘેરે બનીએ. આદિવાસીનો તહેવાર છે, મોટામાં મોટો તહેવાર છે.
અને એની પૂર્ણાહુતિ ક્યારે કરો? પાંચમા દિવસે?
હા, પાંચમા દિવસ.
ઓકે, કયા ગામના?
દારસીમેલ.
શું નામ તમારું?
તાપરિયાભાઈ નરસિંહ.